ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
આ ઘરમાં કેટલું શાંતિ થઈ ગઈ છે. આ મારા દીવારા મફતનું ખાવું છે ને ગોમનો આખા ગોમનો પાવર કરવો છે. હે, ખાવાનું ઘરનું ને પાછું કે છે ભાભી ખાવાનું બનાવ્યું છે ગરમ ગરમ. મરચું રોટલો બહુ ભાવે છે, પણ શું કરવાનું? આ તો એ માર તો ઘડિયા માથે પડ્યો છે ને ભાઈનું ઉપરાટું લઈ લઈ.
આખું ગોમ ફરી વળ્યા પણ મારો ભાઈ જો મળ્યો નહીં, બોલો.
સાચી વાત છે ખાટા બા, કેટલું ફરી વાળા થાકી ગયા ફરી ફરી. આ ગામમાં ફર્યા, બીજા ગામમાં જ્યાં, પણ તો દેખાતા જ નહીં.
હવે શિખર ચો જઈને બેહ્યો છે એને ખબર ના પડે કે જ- જઈએ કે ના જઈએ. લગે મારું વિચારતો નહીં. એ ડોશી તો હું બોલે મારી, પણ મારે પૂછવું ના પડે કે ભાઈ આવું થયું છે, મને કેવું ના પડે ને.
પણ દીકુબા તો મને શું પૂછ્યું? તમારા ડોશી તો દીકુબાને કેવું બોલતો હતો, પછી તો મને પૂછવા રહીએ.
એ પૂછવાની વાત સાચી છે, પણ આપણે ચેના ફરિયાદ લગભગ દસ પંદર દાડા દિવસ થયા, એટલા દિવસ થયા ને.
થઈ જાય એટલા તો થઈ ગયા.
હવે કંટાળી ગયા કોરી કોરી જોઈ મળતો શીખર ચો જઈને બેહ્યો છે.
ઓહો, એ તો શું ખબર પડે, આપડે તો થાકી ગયા ફરી ફરી, શું કરવાનું છે?
એ ગામમાં જુઓ છે શીખર જો લોબી ને અડી હેડીને તો આનો જ પોકી જાય.
રેડી તો ના પોકે, પણ કોઈ સાધન મળી ગયો તો બેસી જાય સાધન.
આ સાધનો બેહી જાય. અત્યારે જવું નહીં ડોશીને, હવે ઘેર જઈને ડોશીને પથ્થર ફાડ નાખું.
ઓહો, સાચા મનથી ના આવે તો મોટું જો ભરું લઈને ફરી દોડ એક બાજુથી.
ફળી જ વાળું તાને મારા ભાઈ એક જેનો હતો અને એને બોલાવીને ખાવા નાલું પડે ટેમ સર.
મારા બાપની સોગન હારું કરજો, એવું કરવાનું મારતો કયો. માર ભાભીએ મેનો ચેવો મારે સી, આ હું વાત છે. હું ગામમાં કોઈને મોઢું બતાવવા ના રહું એવું કોમ કર્યું મારા ભાભી, એવું કરવાનું મારતો કયો. એટલા માટે મારે રખડવું પડે છે, રખડવાના ડારા આયા છે, એવું કરવાનું. કોમનો મોત આવી ગયો મારો. અને મારો ભાઈ એવો છે, મારી ભાભીને બોલતો જ નહીં કોઈ. કંટાળી જેવું કરવાનું કયો. તારે આ હાથ હાથ તારા થઈ ગયા ખાધે મને મારા બાપની સોગન એવું મ- કંટાળો આવ્યો ને જોરદાર મોત આવી ગયો. આમાં શાંતિથી એ જીવાય તો જીવવું, પછી મરી જવું જ છે કંટાળીને, જીવવું જ નહીં. મારે તો મારો ભાઈએ ખબર લેવા ના આવ્યો મારી.
એટલે આ કોણ બેહ્યું છે? અલે આ તો દીપુભાઈ. ઓ દીપુભા, ક્યાં બોલ બેહ્યા હોય યાર તમે?
અલે લાલબા, હું કરું તાને
ઘર દૂરી શું થયું?
કંટાળી ગયો કયો. મારી ભાભીએ મને એટલો બધો ત્રાસ આલ્યો ને કે કંટાળી ગયો.
તમારે બાકી છે?
ઓવા હું ના હોય
ના હોય. લ્યો હાલો ભલા માણસ છે, બે માણસ હું આજ તો ઠપકો આલું, લેવાનો ઘેર.
ના, મારા નહીં આપવું રાજા, ખાલી ખોટું મારા ભાભી એવો મેનો આલ્યો ને તે વાત જ ના પૂછો કયો.
ના ના, તમે હેડજો ઘેર, ઘેર હેડો.
હું લઈ જાઉં, એ બેવાની વાત છે.
હું તો દવા પીને મરી જાઉં, હું કરું?
ના ના, એવું ના કરાય તમારે ભલા માણસ કરાતું હોય લેડો ઘેર.
જો હોભરો, હું નહીં આવું. મારી ભાભી જોંધી લેવા નહીં આવે તો હું આવવા નહીં.
હાલ
બસ હું ગમે ગમે ગોમ રખડી ખાય બસ.
હાલ મારી વાત સાંભળો તમે વહી તોય જતા નહીં. હું હાલ તમારા ભાભીના ભાઈને બધાને લઈને વહી આવું છું, બરોબર? વહી તોય હલતા નહીં.
મારા બાપની સોગન, મારી ભાભીને આબુ હોય ચાંદની આવી હોય, અત્યારે હું આવા અમો કયો.
એ તો હું જઉં ના, લાલભા જહે ઘેર એટલે ઓકો રહીને આવી બે. તમે ચિંતા ના કરજો, વહી હલતા નહીં હો. હું તમારા ભાભીના ભાઈને બધાને લઈને વહી આવું હો.
હારું હારું, જો તાણ. હા હા, કશો વાંધો નહીં, જો.
આ જો કે અમારા દીકુબાની હાલત કરી હે, એ ડોહાની ડોશી તો મને ખબર જ છે હે, જબ્બર મેં એનો બોલતી હે. પણ મને જવા દે, આ જીવાની બેવાની વાત છે, ડોહાની બેવાની.
ચાલુ છે આ મહેમાન આયા.
તમા
અત્યારે મારો છે
આ શું ખાઈ ગયો તમારે? એટલે મેં મારું જ કે
ઓ તા ખબર તમ ભૂલા પડ્યા છો?
આ જો કે બેઠા બેઠા ફોન જોઉં છું, કોઈ ટેન્શન છે અને એના જીવન ના આવી ગયા તો કોઈ ટેન્શન છે?
લે બે હો.
કોનાનું ટેન્શન હોય? આ તો શું ખાય ઉપર એમ કયો.
સાચી વાત છે.
હેનું તું ખાયું છે?
આમાં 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 મજા આવે ને ઘેર.
મજા જ આવે ને તારે રોટલો ને શાક કરીને ખાઈને સુઈ રહેવાનું છે.
જોયું, રોટલો ચેક કરીને ઉઈ રહેવાનું. આમ દસ પાંચ દાડે ઘેર આવ્યો પણ એમ ના પૂછો કે કેટલા દાડાથી ઘેર આવ્યો એમ.
એવું ના ખબર પડે, શાંતિ ખાઈ પીનું ઊંઘવાનું લેરથી.
અમેરિકા જતા તો કમાવા જતા
એ અમેરિકા વાળી તને ખબર નહીં?
શું થયું છે?
આ પેલા તું બોલી હતી જેના ને તે નાઈ જો પંદર દાડો ઈ.
તે મફતના રોટલા ખાવા છે ને મફતનું ગરમ ખાવું છે તો મેળ પડતો હશે હો.
પણ તું ખવડાવું લાઈન કમાઈને
આ રોટલા તમે ટિફિન આલો છો?
એ ટીપી ના આલું કે ના આલું, પણ ઘેરથી બહારથી કમલ લાઈન હું આલું કે હાથમાં પૈસા તાન તું બનાવું ને તું.
ઓહો હો હો, ભાઈના ઉપરાંત આમ કેટલા તણાઈ જાય છે.
જોઈ લે, આ
ભાઈના ઉપરાંત આમ પેલો દાઢિયારો ઓછો નહીં, દોઢ ફૂટ્યો.
દોઢ ફૂટ્યાની વાત ઓછી કર તું. હા,
ખાટોબા આ જુઓ કેવું બોલે પછી દીકુભા ઉભા રે.
આ તો સો નહીં, આ તો આ તો પેલા એ છે, આ તો ઘેર ના આવે તો પેલાને ધમકાય ધમકાય કરતો હોય છે. અડધું રોટલું આલે કે અડધું જ ખાજે, અડધામાંથી અડધું ખાજે કઈ.
તમે એમ કહેતા કે મને પૂછ્યો ને પૂછ્યા વગર જતા તો મને પૂછવાનું પછી એ
આ પોત પોત રોટલા ખાય છે, પોત પોત રોટલા.
જોવો છું.
આ થોડું મર્યાદા વ્યવસ્થિત બોલ. મર્યાદા મર્યાદા મર્યાદા
ઓ બાપા રે,
હાલો હાલો,
મર્યાદા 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 રાય.
ઓ તારી ખાટલીમાં ના ડોહા ચમ માર માર કરે છે?
આ આ હો આપણું છે, આ બીજા આપણે વાત બહાર લઈ જાય, કોઈ શરમ જેવું છે કે નહીં?
આ તખો તો દોઢ ફૂટ્યો નાનો છે.
ચંપલ લ્યો, ચંપલ લ્યો, ના હોય તો
સંપલ લઈ લેવું અને તો અમને ખબર પાડી દઉં હું. પેલો ના મળે ને તાને તારી વાત છે.
મારા બાપાને ફોન કરીને કેવું છે કે
અરે બાપાની વાત ના ભર, બાપાની તારા બિસ્તરા પોટલા તૈયાર કરું હું, તારા બાપાના ઘેર હું જ મેં પાઉં યાર.
મારા બાપાને કે આજે ના જાઉં ને કાલે ના જાઉં. પેલા
ના ની ગઈ દેખા ભાઈ, પેલો કોક લેતા આવો, બધું ભરીને જજો, લેતા આવો. હું કહું ને
એના તો ઘોડો ચડીને જેવા હતા પૈણવા.
તમારા
તમે લેતા આવો ને, તમે પંદર કોઈ પડ્યું હોય તું આ જ રહો ઘરમાં, તારે પહેવું જ નહીં.
હું કરો ખાટા ખાટા પર હું જઉં એટલે પંદર દાડાથી હું તમારા હંગાત હંગાત ફરું.
આટલા ઉપડે. હાર તમે હાર તમે જોઈન કરો,
કોકના ઘરોમાં કજિયા ના કરશો, કજિયા ના કરશો.
કજ્યો અમે ગાલ લે, કજ્યા તમે કરો છો ઘરમાં.
હાર તમે જો ને ડોશીના વાદે તમે જજો. આ તો કાંઈ પોશીને હિયાડીએ પણ એને કોઈ કેવું નહીં.
કોકના આમાં કજ્જા કરાવે છે.
જો તું બોલી ને તાને જ પેલો જો અમારો ભાઈ હો પર પેલા.
હું આ આગળ જાજે, થી આગળ જાજે, થોડો મોહણે આમ જાજે.
અરે મોહણે મજુ, મોહણે મજુ, હજુ મોહણે કાઢ, હજુ મોહણે કાઢ.
અરે ડોહા, ચાલ મારા છે આટલું બધું.
તારે એકલું ક્યારે હું મોહણે કાઢી દે?
તારા મફતના રોટલા કોણ ખવડાવે?
હજુ મફતના રોજ રોટલા હું કમાઈને આવતો, શરમ નહીં આવતી કોઈ નહીં ડોશી? બે હવા નહીં તો આ બાજુ ઘરમાં તો પહેવાનું કરું જ હતું તું.
હું તો જાઉં તોય જાઉં ને એમ. હું ઘરમાં જાઉં છું.
નહીં ઘરમાં જવાનું તારે.
અમે એક લાખો હોટ હો લોબો હોટ કરી નાખે ડોહા.
લે આ તું મને બોલા તો પેલા કેવું બોલી હજી તું?
પાણી લાવ છે આટલી બધી ગરમ એનો ટાટ ટડી કરે છે.
ખવડાવું છું હું તને.
તો રોટલા ટિફિન ખવડાવું છું હું.
ત્યાં ઊભી રહે. બહુ પાર કરું, બહુ પાર કરું, બહુ પાર કરું, બહુ પાર કર.
ઓ બાપા રે,
હે બે બસ બિસ્તા પોટલા બંધ યાર.
રાજ્યો ખંડા તારો.
હે કોણ ને તું પોટલા બંધ હે લુગડા પર બાય બાય.
આ પેલો દાઢિયારો મારા દિયોર માથા પડ્યા છે, ઘરમાં પાડો ચુના ગયા ઘરભરમાં છૂટા શેરા કરાવે છે. તારા તો નરકમાં ને હરકમાં હારું નહીં ખાડો. હા
અરે બધો લુગડો પર લીધો, એકેય નહીં મૂક્યું.
ઓ વાહ, એક કે તમારે પહેરવાનું છે હાલમાં?
બધો લુગડો નવા
અરે ખાટાભાઈ, આ આ સોતા ભાભી લઈને ચો ઉપર્યા? પિયોર ઉપર્યા એમના?
પ્યોર નહીં, પ્યોર તગડી મેલું છું.
ઓ લાલભાઈ,
આ તો કઈ તમારે હાહરાની ખબર લેવા જતા હોય.
હા હારાને નહીં, આ તો હારાને એના પથારી ફઈ નાખે આ તો ડોશી.
આ વજન લાગે છે,
હે,
આ ફોટું છે પથાર્યું માથા કર તું.
વજન લાગે છે.
મારી વાત હોભળો, બે ઢોકળી પાણી લઈને ડૂબી મરો.
મારે ચોય ડૂબી નહીં મારું. તમે અત્યારે થોડી તંત્ર પત્ની ઓને હું તગડું.
હોત રવા જેવું છે, મારું જ મગજ ગરમ થઈ ગયું આજ તો તમારે બેહો ઉપર.
ઉભા રહો પેલા ઉપર ફોટો ઉપર.
અલ્યા ભાઈ, ને તું કાઢી મૂકે, તારો ભાઈ ઘેર જ નહીં આવે.
હા દશે ને તાને જ આવજે.
ઓહો, નહીં આવે ઘેર.
કેમ
તારો ભાઈ હાથ પકડીને બેહો તો મંદિરે કે મારા ભાભીએ મને કાઢી મૂક્યો ઘરમાં, મારા ભાભી લેવા આવશે ને તો જ હું આવે.
ચોકન જોયો તઈને
આ હું તો મંદિરે જોઈને આવ્યો હું.
મંદિર જોયો હોય
ઓહો, અને તમે બેહો ઢોકળી પાણી લઈને ડૂબી મરો બે.
જો હોભળ
ખબર પડે સોનતા ડોશી, તને ખબર પડે? તારો એ જેનો ભાઈ તો તારો દિયો કેવો ખબર? ભગવાન નો મોણસ છે અને તું એને કાઢી મૂક્યો ઘરમાં બહાર.
તે શું કરવાનું આમાં?
કેમ હું કરવાનું એટલે
આવતા ને આવતા ભાભી રોટલો બનાવ્યો છે, ભાભી મરચું વાટી છે,
એ તો બધું ખવડાવવું પડે, કોમ નહીં કરતો એ.
અંદર લહણ નાખ્યું છે, મરિયો નાખ્યો છે, એવું બધું પૂછ પૂછ કરે છે.
એ તો બધું પૂછશે. અને હેડો બોલ્યા આગળ મારા અંગાત અને લઈ આવીએ યુવન ઘેર.
ઉભા રહો પેલા અને તગડું પછી તો હું આવું તું લેવા તો.
કોઈ કોઈ તગડું નહીં, હું આવું હંગાત હેડો.
હા નહીં અરે નહીં ગોઠ ડોશી, તમને ખબર નહીં.
એ તો હું નહીં, ડોશી ગોઠે હેડો. લે લે ડોશી.
અલાલ ભા, તમારું મોં નાખ્યું કા ડોહાન તો ને બાર મહિના સુધી રોટલા વગરનો રાખવાનો હતો.
ના ના, એવું ના કરાય. લે હેડો હેડો લે હેડો, આપડે લઈ આવીએ.
આ મારો પિયરિયું પોટલું મેં લેવા ગયો.
એ તો તૂટી જાય છે, કોઈ નહીં લે હેડો.
કોઈ ના મેલા મેલ છે હેર
પેલા હાથ દાડો ખાધા વગર બેહી રહ્યો તો.
આ ડોહો તો હું પણ હતી ના મળ્યો છે ને.
તું હેર બધી તારી જ બાજુ તારું દોસ્ત તું હેર.
લે લે હેડો લે હેડો.
કોઈ બેઠા છે?
હવે આ મંદિરે ઊંઘ્યા લે હેડો.
તે ખાધા પીધા વગરના હોય નો હુઈ જશે.
તે હાથ દાડો ખવડાવ્યું નહીં, હાથ દાડો એ ઘેર નહીં આયા ઘેરથી.
હો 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 હો.
અલે હોય ઊંઘ્યા તો ઘેર
ક્યાં હોય? દેખાવા દેખાતા જ નહીં.
આ ઊંઘ્યા જો.
આમ જો, આમ જો, ચા ઊંઘ્યા, આમ જો, તારા કારણે જો પેલા આમ નજર કરો.
ઓ હો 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 હો, તમારા નાના દિયો લાડક વાયા છે.
અ દીકુભાઈ, અરે ભૂલ ના પડો, ભૂલ ના પડો.
ઓ નાના દિયો તમ કરી દો છે.
હાથ દાડો એ ખાધું નહીં બોલો, પેટ પડી ને.
આ તો મારો નાનો દિયો છે, લાડુ આવે છે.
આ તમારા જેનો ભાઈ જુઓ.
અરે ભાઈ,
અરે યાર, આ હું કર્યું ભાઈ? તમારી હાલત તો ચેવી કરીએ તમે યાર.
મારા બાપની સોગન હાલત શું થઈ છે કે ભાભી હાલત મારી એવી કરી એટલે હું કરું કયો?
પણ
આ રોશો નહીં, રોશો નહીં, તમે જોઈને મને વસતો પાણી નહીં હાથતું. રોશો નહીં.
તું યાર સીધા સીધા બે, હા હા બે હો ભાઈ.
ભાભી તમે જેવો મેનો માર્યો મારા બાપની સોગન જોરદાર મેનો માર્યો તમે તો.
તમે એનો ચો વાગ્યો તો નહીં, અમાર અમાર નહીં મારું હો.
એ નહીં આવડા મોટા દિયોર ને મેનો ના મારે તમારે.
તમે નાના દિયો નહીં,
નેનો છું એટલે જ નતા ને.
લાડુ આ નાના દિયો,
હવે દીપુભાઈ મારી વાત સાંભળો. આ તમારા ભાભી આવ્યો બરોબર, એમ ખાધું બેવાને સમજાયો.
બોલો
હવે તમને કશું ત્રાસ નહીં આલી અને તમે ઘેર હેડો. અને તમે હોભળો સંતા ભાભી, હવે આની માફી માંગો.
આ નાના દિયો ત્યાં ત્રીજો માથું.
ભાભી અભરો, માફી નહીં માગી ભાભી, માફી નહીં માગી. અભરો મારી વાત. તમે આ એટલે લેવા બહુ થઈ ગયો પણ આમાં આવું મેનો ના મારતો મને.
હું કહો છો? તે તો જીવો છો એટલે સારું છે.
અલી ભાભી હું કરે, મારા ભાઈના લીધે જીવું છું. હું કરો કયો, મારા ભાઈ બચ્યો જેવો ગરીબ ગાય જેવો બોલતો નહીં કે શબ્દો.
આ ગાય જેવો છે, પાડા જેવો છે, મને મોટા મોટા હા કાઢ નાખ્યો છે.
ખાટા ખાટાભાઈ, હવે આ દીપુભાઈ ને લઈ લો ઘેર.
લેરો ઘેર યાર, યાર યાર.
હવે લેવડો હવે આ તમે
અલે અભરો, હું આવું ભાભી, હું આવું પણ પેલા મારે ખાવું પડશે.
શીરો બીરો ખવડાવું હેડો.
અરે તું હેડ
શીરો, મગપુરી,
ખવડાવવાની ઘેર.
યાર.
લાપસી, છૂટો લોરો,
જો હજુ શું કરવાનો હતું તો હજુ લગી
ચલો રો નહીં.
એ ભાભી,
ફોન નહીં વાંધો.
માલપુઆ માલપુઆ.
હા, માર બુઆ બનાવીને ખવડાવજો. લેવડો.
ભાભી લાફા લાપસી
એ લાફા લાપસી ખાશો.
હું નમો હું નમો આલશી, હું નમ
ઓવે જોરદાર ભાવા
એ ખોળામાં લઈ જઈને ખોડી નાખું.
ગાલી. લેવડો.
હેડો.
નફા ને. હા માર તો ભાભી જેવી હારી હે કયો, હું તો ખોટું વિચારતો હતો પણ
લે લે લે, પકડજે.
એ બોલો જોગણી માની.
ભાભી જેવી જોરદાર જે.
જય.
એ લેવડો.